લગભગ તમે આ જે છત્રીસો ડોકા વાત કર્યા, સવા વીઘામાંથી કેટલું મરચું નીકળશે છેક એન્ડ સુધીમાં?
એ એન્ડ સુધીમાં તો આઠસોથી નવસો મણનો અંદાજ છે.
આઠસોથી નવસો મણ મરચું નીકળશે અને ભાવ સારા મળે તો પાંચ છ લાખ રૂપિયાનું મરચું અત્યારે ખેડૂતો શું કરતા હોય છે, મરચાંની ખેતીમાં ખાલી થ્રિપ્સના દવાના સ્પ્રે લેતા હોય છે, પણ રોગના સ્પ્રે લેતા નથી.
નીકળશે થશે.
એના કારણે શું, એ લોકો થ્રિપ્સ તો કંટ્રોલ કરે છે પણ રોગ કંટ્રોલ કરી શકતા નથી.
ના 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 નથી.
આના કારણે મરચાં ઊભા ઊભા સુકાઈ જતા હોય છે. જે નવા ખેડૂતો છે જે મરચાંની ખેતી કરતા હોય એમને તમને કોઈ સંદેશ આપશો કે મરચાંની ખેતીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે લગભગ એ મરચાંની ખેતીમાં એક વીઘા એટલે કે ચોવીસ ગુંઠામાં લગભગ પાંચથી છ લાખ રૂપિયાનું મરચું દર વર્ષે વેચાણ કરે છે. તો મરચાંની ખેતીમાં કઈ કઈ બાબતો ધ્યાન રાખવી, ક્યારે દવાનો છંટકાવ કરવો, ક્યારે ખાતર આપવું, ક્યારે પાણી આપવું અને કેટલા દિવસે મરચાંની વીણી કરવી, આ બધા ટોપિક વિશે આજની કૃષિ માહિતીમાં આપણે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
પટેલ ભાવેશ કુમાર જયંતિલાલ.
ભાવેશભાઈ, તમે આ કેટલા વર્ષથી મરચાંની ખેતી કરો છો?
હું આ મરચાંની દસથી બાર વર્ષથી કરું છું.
છેલ્લા દસ બાર વર્ષથી ખેતી કરો છો.
હમ.
હવે જે પણ ખેડૂતોને મરચાંની ખેતી કરવી હોય તો એમને સૌપ્રથમ જમીન તૈયારી કેવી રીતે કરવી જોઈએ?
જમીનની તૈયારી પહેલાં તો ઊંડી ખેડ કરવી પડે ઉનાળામાં,
ઉનાળામાં કયા મહિનામાં અંદાજિત?
ત્રીજા ચોથા મહિનામાં, આમ માર્ચ એપ્રિલમાં, જાણે ગરમીનું પ્રમાણ હોય ને એટલે ખેડ ઊંડી કરવી પડે, એટલે એનાથી જે અંદર હોય જીવા જીવાતો એ બધું મરી જાય.
માર્ચ એપ્રિલમાં. બરાબર. હા, બરાબર
પછી પાંચમા મહિનામાં સોણિયું ખાતર ભરીએ છીએ અને છઠ્ઠા મહિનામાં વાવીએ છીએ.
બરાબર. હવે વાત કરીએ તો આપણા લગભગ એક વીઘો ચોવીસ ગુંઠા જમીન થાય આપણે ઉત્તર ગુજરાતની, એક વીઘામાં કેટલું ખાતર ભરવું જોઈએ?
એક એક વીઘામાં સોણિયું ખાતર ચારથી પાંચ ટોલી નાખવી જોઈએ.
ચારથી પાંચ ટોલી નાખવી જોઈએ. બરાબર. અને પછી એકવાર જમીન તૈયારી થઈ ગઈ પછી તમે મરચાંનું વાવેતર ક્યારે કરો છો?
મરચાંનું વાવેતર અમે છઠ્ઠા મહિનામાં કરીએ છીએ,
છઠ્ઠા મહિનાની એન્ડમાં હોય, એટલે વરસાદ આવે એના આજુબાજુ વાવેતર.
એન્ડમાં, આ વરસાદ આપી આપી એના આજુબાજુમાં.
ઓકે, તો પછી વાત કરીએ તો આપણે લગભગ આ મરચાંનું વાવેતર કઈ વેરાયટી છે એની?
આરી છે દેશી જ્વાલા,
ઓકે, અને આનું વાવેતર કેટલા અંતરે કરેલું છે?
વાનું અંતર ત્રણ બાય ત્રણ ફૂટે કરેલું છે,
ઓકે, અને આજે આપણે મરચો વાયેલા છે કેટલા એરિયામાં વાયેલા છે?
એટલે આર્યું છે સવા વીઘાનું છે.
ઓકે, હવે સવા વીઘામાં કેટલા છોડ હશે?
સવા વીઘામાં આર્યા છે છત્રીસો ડોકા છે
છત્રીસો ડોકાનું વાવેતર કરેલું છે સવા વીઘામાં, ત્રણ બાય ત્રણના અંતરે.
અંતરે.
ઓકે, તો પછી હવે મરચાંનું એકવાર ચોપણી કરી દે ખેડૂત, એના પછી એના કઈ દવા કયા ખાતરના સ્પ્રે લેવા જોઈએ?
પહેલાં અમે આલીએ છીએ ફિપ્રોનિલ આલીએ છીએ ટુવા ટુવામાં, ને આલીએ છીએ હ્યુમિક એસિડ આલીએ છીએ ટુવા કરવા બદલે.
ઓકે, એટલે કેટલા દિવસે આપણે મરચાં ચોપ્યા પછી?
મરચાં ચોપ્યા પછી અઠવાડિયે, એટલે સાતથી આઠ દિવસ.
અઠવાડિયાનો થાય એટલે મરચું ઊભું ઊભું થાય એટલે તમે
હા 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 સાતથી આઠ દિવસે આલીએ છીએ.
હ્યુમિક એસિડ અને ફિપ્રોનિલ જે દવા આવે છે, બરાબર.
હા, પછી આલીએ છીએ બ્લુ કોપર આલીએ છીએ, જે ફંગ ફૂગ બદલે, ફંગસ એટલે હા.
ઓકે, ફૂગમાં ફૂગ માટે બ્લુ કોપર. ઓકે. એના પછી કોઈ બીજો?
પછી આલીએ છીએ દવા પ્રોફેનોફોસ ને ફિપ્રોનિલ આલીએ છીએ. પછી હા, થીપ્સ બદલે.
હા, થ્રિપ્સ માટે, થ્રિપ્સ સફેદ માખી માટે, બરાબર.
હા, પછી ફંગસ બદલે એન્ટ્રાકોલ આલીએ છીએ, યુપીએલનો સાપ પણ આલીએ છીએ.
ઓકે. એટલે શરૂઆતના એક મહિનાનું મરચું થાય ત્યાં સુધી તમે નોર્મલ સ્પ્રે આપતા હોય.
પછી આ નોર્મલ એટલે ફિપ્રોનિલ ને પ્રોફેનો આલીએ પહેલાં સ્ટાર્ટિંગમાં.
ઓકે. એટલે અગર નોર્મલ સ્પ્રે મરચાંનું ક્વોલિટી પણ ના બગડે.
હા,
અને કેટલા દિવસે શરૂઆતમાં સ્પ્રે લેતા હોય? ત્રણ ચાર દિવસે કે અંદાજિત?
અંદાજિત પાંચથી સાત દિવસે.
શરૂઆતમાં પાંચથી સાત દિવસે સ્પ્રે લેતા હોય છો, બરાબર. હવે લગભગ તમે આ પાળા ક્યારે બાંધો છો મરચાંનું ચોપણી કર્યા પછી? આ થડ ક્યારે બાંધવાનું ચાલુ કરો છો?
આરા થર બધે છીએ અમે ત્રીસથી પોત્રીસ દિવસના થાય ને એટલે મરચાંનો.
ઓકે, ત્રીસથી પાંત્રીસ દિવસના થાય એટલે થડ બાંધવાનું ચાલુ કરો છો.
હમ
હવે આપણે અગત્યની વાત કરીએ કે આમાં તમે ખાતર ક્યારે આપો છો અને કયું ખાતર આપો છો?
પહેલાં અમે આલીએ છીએ પાયા પાયામાં આલીએ છીએ ડીએ ડીએપી ને એનપીકે આલીએ છીએ.
કેટલું આપો છો?
વીઘામાં અમે એક થેલી એનપીકે એટલે પચાસ કિલોની બેગ ને ડીએપી, હા, બાર બત્રીસ સોળ ને ડીએપી આલીએ છીએ પચાસ કિલો.
બાર બત્રીસ સોળ. બરાબર. ઓકે. એટલે એક એક થેલી બંને આપો છો,
હા, બંને આલીએ છીએ પાયામાં.
બરાબર. અને પછી પાછળથી જ્યારે થડ બાંધો એ વખતે કયું ખાતર આપો છો?
પછી અમે આલીએ છીએ નર્મદા ફોસ, એસએસપી ને ઈએસપી.
ઓકે. ઈએસપી વીસ વીસ જીરો તેર
હા હા, વીસ વીસ જીરો તેર.
એ પાછળથી પૂરતી ખાતર તરીકે તમે આપો છો, બરાબર.
હા, પૂરતી ખાતર તરીકે.
તો હવે આ જોવા જઈએ તો લગભગ આ મરચું આપણે કેટલા દિવસનું હશે?
આર્યું હશે સાઠ દિવસનું, સાઠથી પોસઠ દિવસનું.
સાઠ પોસઠ દિવસનું થઈ ગયું છે. આમાંથી આપણે કેટલી વીણી કરી મરચાંની?
બે બે વીણી કરી અમે.
બે વીણી થઈ ગઈ.
હમ
અને આ લગભગ આ દેશી જાત છે, એટલે કે વાવેતર કર્યા પછી કેટલા દિવસે ચાલુ થાય મરચું આ?
આર્યું સાઠ દિવસે ચાલુ થાય વાવેતર પછી.
પચાસથી સાઠ દિવસે, બરાબર.
હા, પચાસથી સાઠ દિવસે.
અને અત્યારે કેટલું મરચું ઉતરે છે એક વીણીમાં?
એક વીણીમાં અત્યારે તો સ્ટાર્ટિંગ છે એટલે દસમાં બાર મણ ઉતરે છે, પછી સો મણે ઉતરે છે.
એક વીણીમાં સો સો મણ, વન ડબલ જીરો.
હા, એક વીણી. હા હા, વન ડબલ જીરો. અત્યારે તો સ્ટાર્ટિંગ છે એટલે દસમાં પંદરમાં વીસમાં ઉતરે છે.
ઓકે. હમ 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 બરાબર. અત્યારે જોવા જઈએ તો માર્કેટમાં શું ભાવ છે મરચાના?
અત્યારે ચારસોથી મોડીને છસો સુધી પડે છે
ચારસોથી છસો રૂપિયા મણનો ભાવ.
મણનો ભાવ વીસ કિલોનો.
ઓકે. આ વર્ષે જોવા જઈએ તો કેવા ભાવ રહેશે કપાસ આ મરચાના?
આ વર્ષે ગયા વર્ષ કરતાં નીચા ભાવ છે.
હા, અને પાછળથી ભાવ સુધરશે એવી આશા છે?
હા, પાછળથી ભાવ સુધરશે કદાચ.
પાછળથી ભાવ સુધરશે, બરાબર. કારણ કે આ વર્ષે ઘણા બધા મરચાં ફેલ ગયેલા છે વરસાદના કારણે, સતત વરસાદના કારણે ફેલ ગયેલા છે.
હમ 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 વરસાદના કારણે.
જે પણ ખેડૂતોને મરચાં છે તો અત્યારે ટ્રીટમેન્ટ કરો, પાછળથી ભાવ સારા મળશે એવી આશા છે, બરાબર.
મળે. હમ
હવે મરચાંની ખેતીમાં સૌથી મોટો પ્રશ્ન જોવા જઈએ ને તો આપણે કોકડવા કહીએ છીએ, એટલે કે થ્રિપ્સ જીવાતના કારણે ફેલાતો હોય છે.
હમ કોકડો.
તો આના નિયંત્રણ માટે તમે કઈ દવાનો છંટકાવ કરો?
થીપ્સ બદલે અમે ફિપ્રોનિલ આલીએ છીએ, પ્રોફેનો આલીએ છીએ, ઇમિડા ફિપ્રોનિલ આલીએ છીએ, પછી લાર્ગો આલીએ છીએ, સ્પી હા સ્પી સ્પિનોરમ, હા, ડેલિગેટ આવે છે.
ઓકે, લાર્ગો ધાનુકાનું, બરાબર. પછી સ્પિનોટરમ આવે, હા, ડેલિગેટ આવે છે, બરાબર.
પછી લેને લેનો આલીએ છીએ.
હમ હમ બરાબર. તો તમે આ જે બધી દવાઓ આપો છો એ બધી હેવી દવાઓ તો નથી વાપરતા ને, કે જે રેડ કન્ટેન્ટ લાલ લેબલની આવે?
ના ના ના, લાલ કંટેનની વાપરતા જ નથી અમે.
બરાબર. આ જે જે દવાઓ વાત કરીએ લીલા અથવા પીળા કન્ટેનર, વાદળી વાદળી બે લેબલની હશે.
લીલા અથવા વાદળી, બે કન્ટેન.
ઓકે. કારણ કે વધુ પડતી હાનિકારક દવા વાપરવાથી પણ મરચાની જે ખાનારો વર્ગ ખરો એને આડઅસર થતી હોય છે.
હા,
એટલે જે પણ દવા વાપરો તે ઓછા ઝેરી તત્વોવાળી વાપરવાની આગ્રહ રાખવો. હવે આપણે વાત કરીએ તો મરચાની ખેતીમાં દિવસે દિવસે વાવેતર વિસ્તાર ઘટ ઘટતો જાય છે, કારણ કે મરચાની ખેતીમાં મહેનત વધારે છે.
હમ મહેનત વધારે ને લેબરનો પ્રોબ્લેમ હોય, એટલે મજૂરનો પણ પ્રોબ્લેમ હોય છે.
ઓકે, કારણ કે મરચું વીણવામાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે.
હમ
બરાબર. બીજું વાત કરીએ તો તમને આ લગભગ તમે આ જે છત્રીસો ડોકા વાત કર્યા, સવા વીઘામાંથી કેટલું મરચું નીકળશે છેક એન્ડ સુધીમાં?
એ એન્ડ સુધીમાં તો આઠસોથી નવસો મણનો અંદાજ છે,
આઠસોથી નવસો મણ મરચું નીકળશે અને ભાવ સારા મળે તો પાંચ છ લાખ રૂપિયાનું મરચું થશે.
નીકળશે, થશે.
હવે જે નવા ખેડૂતો છે જે મરચાની ખેતી કરતા હોય એમને તમને કોઈ સંદેશ આપશો કે મરચાની ખેતીમાં કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ?
મરચાંની પહેલાં તો તમારે મસી ઓળખવી પડે, એટલે મસીની કાળજી રાખવી પડે. થીપ્સ આવી છે કે માઇટ આવી છે કે સફેદ આવી છે કે ફંગીસાઇડ લાગેલું છે, એના હા એના પર દવા છંટકાવ કર કરવો જોઈએ.
ઓકે, એટલે કે રોગ જીવાત ઓળખવો જોઈએ. ઓકે
કોઈ પણ નિષ્ણાંતની સલાહ લઈને, સ્ટાર્ટિંગમાં સલાહ લઈને કરીએ તો સારું રહે. એટલે
ઓકે. તો ભાવેશભાઈનું કહેવું એવું છે કે તમે મરચાની ખેતી કરતા હોય તો તમે એગ્રોવાળા ઉપર આધાર ના રાખો, તમે પણ જાતે ખેતી કરો છો તો આપણને ખ્યાલ આવવો જોઈએ કે આપણા ખેતરમાં અત્યારે થ્રીપ્સ છે, સફેદ માખી છે, માઇટ છે કે કોઈ ફૂગનો રોગ છે. આપણે બીજા પર આધાર રાખશું તો આપણે મરચાની ખેતીમાં નફો નહીં લઈ શકીએ. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે કયા સમયે કઈ દવા મારવી. અને વાત કરીએ તો તમે કેટલા દિવસે દવાનો સ્પ્રે કરો છો હવે?
હવે હું દસ દિવસે સ્પ્રે કરું છું.
દર દસ દિવસે સ્પ્રે કરો છો.
સ્પ્રે કરીએ.
અને કેટલા દિવસે આમાં પાણી આપો છો?
પાણી તો અત્યારે તો વરસાદ આવેલો પછી પંદર દિવસે, બારથી પંદર દિવસે.
બારથી પંદર દિવસે પાણી આપો છો.
હમ
એટલે કે અને મરચાં કેટલા દિવસે વીણો છો?
મરચું અમે પચીસ દિવસ, વીસથી પચીસ દિવસે.
વીસથી પચીસ દિવસે મરચો વીણવાનો, મરચો વીણ્યા પછી પાણી આપવાનું,
હા, મરચું વીણ્યા પછી
પાણી આપી દેવાનું, પછી ઉપરથી દવાનો સ્પ્રે કરી દો.
સ્પ્રે કરી દેવા.
ને પાછળથી જ્યારે મરચાં પીક સિઝનમાં આવી જાય ત્યારે તમે કયું ખાતર આપો છો પાછળથી પૂરતી ખાતર તરીકે?
એ એમોનિયમ સલ્ફેટ આલીએ છીએ.
પાછળથી તમે એમોનિયમ સલ્ફેટ આપો છો.
હા, વીઘ સવા વીઘામાં અમે આલીએ, પહેલાં સ્ટાર્ટિંગમાં ત્રીસ કિલો આલીએ છીએ.
કેટલું આપો છો લગભગ આપણે સો વીઘામાં? ઓકે, બરાબર. એટલે કે પાંચ મરચું એક એવું શાકભાજીનો પાક છે કે જે રેગ્યુલર પંદર દિવસે ઉત્પાદન આપતું હોય છે અને દર પંદર દિવસે એને ખોરાક પણ આપવો જરૂર છે, જેથી તમને લાંબા સમય સુધી ઉત્પાદન મળતું રહે.
જરૂરી છે.
અત્યારે લગભગ મરચું જોતા સારી કન્ડિશનમાં છે અને આમાં કોઈ તમને ફૂગના રોગોના બધા પ્રશ્નો આવે છે?
આવે છે ફૂગના રોગોના ડાયબેક આવે છે, એટલે ઉપરથી ટોચ ટોચો બળતી બળતી નીચે જાય.
ઓકે, તો એના પણ સ્પ્રે કરવા જરૂરી છે.
હા, સ્પ્રે કરવા તો જરૂરી છે.
બરાબર. અત્યારે ખેડૂતો શું કરતા હોય છે, મરચાંની ખેતીમાં ખાલી થ્રિપ્સના દવાના સ્પ્રે લેતા હોય છે પણ રોગના સ્પ્રે લેતા નથી. એના કારણે શું, એ લોકો થ્રિપ્સ તો કંટ્રોલ કરે છે પણ રોગ કંટ્રોલ કરી શકતા નથી.
ના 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 નથી.
આના કારણે મરચાં ઊભા ઊભા સુકાઈ જતા હોય છે. તો દરેક ખેડૂતોને વિનંતી છે કે તમે જો જીવાતની દવા મારો તો સાથે તમે એક વખત અને એક વખત છોડીને તમે ફૂગની પણ દવા અવશ્ય મારતા રહો, જેથી તમારું મરચું લાંબા સમય સુધી લીલું રહે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મરચાંની ખેતી વિશે. જો તમને મરચાંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન.